ખેડૂત મિત્રો નમસ્કાર. પલસાણા તાલુકાનું તળાજ ગામ અને આ ખેડૂતનું નામ છે ઇબ્રાહીમભાઈ મોટા, બધા જાણે જ છે એમને. ચમેલી ગુવાર એમણે બનાવેલો છે 3 વીઘાની અંદર. તો આપણે એમણે આ ત્રીજો વાળો, એમ જોઈએ તો ચોથો વાળો, પણ એક વચ્ચે વાળામાં તો ખાલી જે મોટા મોટા પાકા ગુવાળા હતા તે વીણાઈ લીધા, એટલે એ વાળો બહુ જે નહીં રખાય.
ચોથી.
એમ ચોથો વાળો થયેલો છે આ. તો વિગતવાર માહિતી લઈએ. ઇબ્રાહીમભાઈ, પહેલા વાળામાં કેટલો નીકળો?
50 મણ.
50 મણ પહેલા વાળામાં નીકળો. બીજા વાળામાં?
145.
બીજા વાળામાં 145 મણ ને ત્રીજા વાળામાં જે કઢાઈ લીધો ગુવાર તમે તે પાકો પાકો એ 19 મણ નીકળેલો.
19 મણ.
અને અત્યારે આજે આ 58 મણ, 1150 કિલો ગુવાર નીકળેલો છે.
58 મણ.
58 મણ થાય છે. એમણે ચમેલી ગુવારનું વાવેતર કરેલું હતું 3 વીઘાની અંદર. કેટલો ગુવાર લાખલો તમે 3 વીઘા?
40.
3 વીઘામાં 40 કિલો જેટલો ગુવાર લાખેલો હતો. રાધાસ્વામી બીજ ભંડાર પલસાણાથી એમને ગુવારની ખરીદી કરેલી હતી. આ એરિયામાં ઘણો ગુવાર બને છે, તો સૌ ખેડૂતો જોઈ અહીંયા આવીને ગુવાર, ચમેલી ગુવાર ખૂબ જ સારું જબરજસ્ત એનું ઉત્પાદન છે અને એકવાર જોવા જેવો ગુવાર ને બનાવવા જેવો ગુવાર ચમેલી ગુવાર, બરાબર ને ઇબ્રાહીમભાઈ?
બરાબર છે.
ગુવાર તમને ગમ્યો ને?
ક્વોલિટી બી સારી છે ગુવારની.
શું કહેવા માંગો છો આ ગુવાર વિશે તમે?
ગુવારનો લાગ ને બધી રીતથી સારું છે. લાંબી છે ગુવાણ.
હા, લાંબી પાતળી જે માર્કેટમાં ચાલે છે.
પાછી એને લાગ બી સારો છે ગુવારનો.
આ ગુવાર બનાવ્યો તો તમે હેપી છો ને?
હા, બહુ સારું લાગ્યું મને.
સારું લાગ્યું ને?
હમ.
હા, એમનું કેવું છે, આ ગુવાર બનાવ્યો તો એમને સારું લાગ્યું, હેપી છે ઇબ્રાહીમભાઈ. તો ચમેલી ગુવાર સૌ ખેડૂત બનાવો અને વધુથી વધુ પૈસા કમાવો. ચમેલી ગુવાર, KENA SEEDS.